હો એક વાર આવ્યો છો.
અરે, આ ભાઈને કંઈ થયું તો નથી ને? એ ભાઈ, એ ભાઈ, શું થયું તને? આવી રીતે કેમ સૂતો છે? સીધી રીત બેસ ને ભાઈ.
અરે ભાઈ, હવે મારી જિંદગીમાં કશું જ નથી રહ્યું તો હવે સરખા બેસીને શું ફાયદો?
કેમ ભાઈ, એવું તો શું થયું છે?
ભાઈ, તમને કહેવાથી મારું દુઃખ વધશે, ઓછું તો નહીં જ થાય.
કંઈ ના કંઈ દુઃખનું સોલ્યુશન હોય જ છે. આમ આવી રીતે હિંમત ના હારી જવાય.
તો ભાઈ, શું કરું, હિંમત તો મેં બહુ રાખી, આ એનું પરિણામ છે.
કંઈ સમજાયું નહીં ભાઈ, કંઈક માંડીને વાત કરો ને તો મને પણ સમજાય, કંઈક મદદ કરું તમારી.
તમારે સાંભળવું જ છે ને?
હા ભાઈ.
તો હવે સાંભળો.
લાય, પ્રિયા આવે છે તો થોડી મજાક કરી લઉં.
આ બાર વાગી ગયા, હજી સુધી આનંદ આવ્યો નથી. એ આનંદ, એ આનંદ, ક્યાં હશે આનંદ? એને કંઈ થયું તો નહીં હોય ને?
ઓ મારી પ્રિયા, ક્યાં જાય છે? મને કશું નથી થયું.
હું ક્યારની રાડો પાડું છું, તને સંભળાતું નથી?
હું તો ખાલી તને હેરાન કરતો હતો.
તને આવું બધું બહુ આવડે છે.
કેમ ગુસ્સે થઈ ગઈ તું?
તને કંઈક થઈ ગયું હોત તો?
મને કંઈ નથી થયું, ગુસ્સો ના કરીશ. ચલ, સ્માઈલ આપ.
ના.
કેમ?
મને તારી કેટલી ચિંતા થતી હતી કે તને કંઈ થઈ ગયું હોત તો.
પણ મને કશું જ નથી થયું, મારી ચિંતા ના કરીશ.
આજે તું પ્રોમિસ કર કે કદી આવું નહીં કરીશ.
બસ, આવી મજાક નહીં કરું.
તો બરાબર, ચલો આપણે થોડું ફરી લઈએ. અરે, તમને કંઈ વાગ્યું તો નથી ને?
ના, મને કશું જ નથી વાગ્યું.
અરે, તમને એટલું બધું લોહી આવે છે ને તમે કહો કે મને કશું વાગ્યું નથી.
ક્યાં વાગ્યું છે વધારે?
લાવો, હું પાટો બાંધી દઉં.
સાચું કહું ને, તું મારું કેટલું ધ્યાન રાખે છે.
હા, રાખવું તો પડે ને ધ્યાન. સારું, ઊભા થઈ જાઓ.
અહીંયા બેસો, હું તમારા માટે પાણી લઈને આવું.
હા. ખરેખર કુદરત મારી જિંદગીમાં એવા વ્યક્તિની મુલાકાત કરાવી છે કે મને ક્યારેય ખોટ નહીં પડવા દે.
લો, આ પાણી પીવો. હવે તમને વધારે દુખાવો તો નહીં થતો ને?
ના, નથી દુખાતું. વધારે ક્યાં વાગ્યું છે?
હું ના હોઉં તો તમારું ધ્યાન કોણ રાખત?
તું મારું હંમેશા માટે એટલું ધ્યાન રાખે છે. હકીકતની અંદર કુદરતે મને એવા વ્યક્તિ જોડે મુલાકાત કરાવી છે, મને ક્યારેય ખોટ નહીં પડવા દે.
હા, હું હંમેશા તારી સાથે રહીશ.
પ્રોમિસ.
પ્રોમિસ. હવે તમે હવે તમે મારા સામે શું જોઈ રહ્યા છો? આ વાગી છે, આ નથી જોવાતું?
તારી સામે ના જોઉં તો કોની સામે જોઉં?
હા, તમારી વાત સાચી છે, પણ ચાલો ઊભા થાઓ, હવે ઘરે જાઓ, આરામ કરો.
પણ મને વધારે ક્યાં વાગ્યું છે?
મારી વાત સમજાતી નથી? ચૂપચાપ ઘરે જાઓ ને આરામ કરો, આમ તામ રખડતા નહીં.
હા, ઘરે જઈને આરામ જ કરીશ.
હા, ચાલો હવે ઘરે જવાનું મોડું નથી થતું? આનંદ ક્યાં હશે? હું એની ક્યારની રાહ જોઉં છું. એનો ફોન પણ નથી લાગતો. આજે એને આવવા દે, એની જોડે વાત જ નથી કરવી.
આજે તો મેડમ વહેલા આવી ગયા લાગે છે. લાય તો જવા દે ને. અરે પ્રિયા, તું આવી ગઈ?
હા, હું તો ક્યારની આવી ગઈ છું. હા, હું તો ક્યારની આવી ગઈ છું, પણ તમે એટલા મોડા આવ્યા છો, મને ખબર છે. તમારે મારા સિવાય બીજી પણ છે, તમે એને મળવા ગયા હતા ને?
ના ના, હજુ ગયો તો નથી, હવે જવાનું છે મળવા.
કોણ છે એ?
તને નથી ખબર? તારા સિવાય પણ બીજું છે.
આનંદ, તું કેમ આવું કરે છે મારી જોડે?
અરે પાગલ, હું તો તારી જોડે મજાક કરતો હતો.
આવી મજાક નહીં કરવાની, આવી મજાક નહીં કરવાની. તું હવે આવું ક્યારેય ના બોલતો.
હવે નહીં બોલું.
મને તારા વગર નહીં ફાવતું.
અરે પાગલ, હું તને મારાથી ક્યારેય દૂર નહીં થવા દઉં.
પાક્કું? એક મિનિટ, મારો ફોન આવ્યો. હા ભાઈ, બોલો.
ક્યાં છે તું? હજુ સુધી ઘરે નહીં આવી? ફટાફટ ઘરે આવી જા, કામ છે મારે તારું.
મારું કામ છે, ઘરે આવવું પડશે? હા, તો હું આવું છું.
કોણ હતું પ્રિયા?
મારા ભાઈનો ફોન આવ્યો હતો, મારે ઘરે જવું પડશે.
શું કહેતો હતો તારો ભાઈ?
મારા ભાઈને જરૂરી કામ હશે.
અરે પ્રિયા, તારો ભાઈ તારી જોડે મજાક કરતો હશે.
મારો ભાઈ ક્યારેય મજાક ના કરે. મારા ભાઈને કંઈક કામ હશે ને એટલે મને ઘરે બોલાવતો હશે. ચલો, હવે હું જઉં.
હા, વાંધો નહીં, આપણે હવે કાલે મળીશું.
હા, પણ તું કાલે વહેલો આવી જજે, હું તારી રાહ જોઈશ.
હા, હું તારાથી પણ વહેલો આવી જઈશ.
પાક્કું?
પાક્કું.
હા ભાઈ, બોલો ને, શું કામ હતું?
ક્યાં ગઈ હતી?
ક્યાંય નહીં ભાઈ, મારી ફ્રેન્ડ જોડે બહાર ગઈ હતી.
તને ખબર નથી પડતી આટલી મોડા આવે છે ઘરે?
પણ ભાઈ, હું હમણાં તો ગઈ હતી મારી ફ્રેન્ડ જોડે.
તું પેલા જોડે રખડવા જઈ હતી, મારા ભાઈબંધને તને જોઈ હતી. તને આજ પછી એ છોકરા જોડે જોઈ તો એ છોકરાના ટાંટિયા ભાગી નાખીશ.
ના ભાઈ, એવું ના કહેશો.
હવે તારી સગાઈ કરાવવી પડશે, ચાલ અંદર જા.
હું શું કરું, મને કંઈ સમજાતું નથી. જો હું આનંદને મળવા જઈશ તો મારા ભાઈ આનંદને મારી નાખશે. હવે હું શું કરું? હવે હું આનંદને મળવા નહીં જાઉં, ભલે આનંદ મને જે સમજે એ, પણ આનંદ સાથે ખોટું થાય એવું એવું નથી કરવું.
હજુ સુધી કેમ આવી ના? બાર વાગી ગયા, હજુ સુધી આવી નહીં. એનો ફોન પણ બંધ આવે છે, લાગે છે કંઈ કામ આવી ગયું છે. લાય, હવે મને જવા દે. આજે તો છ મહિના થઈ ગયા, નથી એ મળવા આવી કે નથી એનો ફોન આવ્યો. મારી સંભાળ લેનારી જતી રહી.
એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. મારી સંભાળ લેનારી જતી રે રહી. ઓ એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. એના ગયા પછી જિંદગી જાણે પૂરી થઈ ગઈ. મારી સંભાળ લેનારી જતી રે રહી. અરે રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે.
ખરેખર ભાઈ, તમારી કહાની સાંભળીને મારી આંખમાંથી આંસુ આવી ગયા.
અરે, ક્યાં હતા તમે?
અરે, હું આ ભાઈની અધૂરા પ્રેમની કહાની સાંભળતો હતો.
અચ્છા, એવું છે. ચાલો હવે જઈએ.
હા, ચાલ. સાચું કહેતા હતા ભાઈ, આમાં હું તમારી કોઈ મદદ નહીં કરી શકું. અને એના કરતાં બહેતર છે કે તું એને ભૂલી જ જા.
ભાઈ, જે દિવસે હું એને ભૂલી જઈશ એ દિવસે મારા ખોળિયામાં મારો જીવ નહીં રહે.
આવું ના બોલીશ ભાઈ.
હવે તો હું એના યાદોના સહારે જીવીશ, એ નહીં તો બીજું કોઈ નહીં. આ દિલમાં હંમેશા એની જગ્યા રહેશે, એની જગ્યા કોઈ નહીં લઈ શકે. ભાઈ, મને એકવાર એના દિલની મજબૂરી બતાવી હોત તો મારા દિલને રાહત મળી જાત. એને એની મજબૂરી પણ ના બતાવી.
પ્રિયા, આમ આવતો.
હા, બોલો ને, શું થયું?
શું નામ છે તારું?
આનંદ.
પ્રિયા, એવી તો કઈ છોકરી હશે જે આનંદને અધ વચ્ચે મૂકીને ગઈ?
આનંદ, મને માફ કરજે, હું તારી ના થઈ શકી. તને મારી મજબૂરી પણ ના બતાવી શકી. હું સમજી શકું કે તારા દિલમાં શું વીતતી હશે. પ્લીઝ મને સમજવાની કોશિશ કરજે. બાય.
એકલો મને મેલી ગયા કોના રે સહારે, ગયા ક્યાં તમને દિલના પુકારે. હો યાદ તારી જિંદગીથી જાતી નથી, દર્દ હવે દિલનો સહેવાતો નથી, તારા વિના રહેવાતું નથી, વાતું નથી.
આ વાતો તારી સમજાતી નથી, પેલા જેવી વાત મારે થાતી.